જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને આજે અમે રાયડાની અંદર દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે. કયા રાયડાની અંદર દવા છાંટવાનું ચાલુ કર્યું છે હું તમને વિડીયોની અંદર બતાવીશ. જુઓ મિત્રો, આ અમે રાયડું પાછળથી વાવ્યું તો એ રહ્યું છે અને હવે રાયડું ઉગી ગયું છે. જુઓ, આ રાયડું બધું ઉગી ગયું છે એકદમ. અને અમે જે ઓલું પેલી બાજુ રાયડું છે ને એમાં દવા છાંટવાનું ચાલુ કર્યું છે. મારા પપ્પા દવા છોટેરા છે ને હું જઉં રસોઈ બાજુ. જો આયરા પાછળથી એરંડા વાવેલા છે. આ કેવા એરંડા છે કોમેન્ટ કરજો. ને પેલા મોટા એરંડા છે. આમાં ખડની દવા છાંટવાનું ચાલુ કરી નાખી છે. ખડ બાળવાનું છે, અંદર ખડ વધારે થઈ ગયું છે. જુઓ, રાયડું ઉગી ગયું છે કમ્પ્લીટ, કેવું એકદમ લીલું સમ થઈ ગયું છે. જુઓ, આ રાયડું ઉગી ગયું છે. આ રાયડું છે બધું. આ રાયડાની અંદર બધું ખડ ઉગી ગયું છે ને એ બાળવાનું છે. જુઓ, આ ખેતરની અંદર રાયડું ઉગી ગયું છે ને આમાં હવે પાણી વાળવાનું છે. ને પેલી બાજુથી મારા પપ્પા દવા છોટતા છોટતા આવેલા છે. મેં ગયા મહિને 13 તારીખે અમે પાણી ચાલુ કર્યું હતું 9મા મહિનાનું, ને આજે 6 તારીખ થઈ, 6 કે 5. દવા થઈ રહી? કેટલા પાઠા પહોંચે? હા હા, એટલી સેવાઈ તો રાખો સાટો વળી.
ક્યાં પડે?
પણ સાટો તો ખરી, હવે એટલું ખાલી કરી નાખો, ભલે ચાર્જિંગ થઈ રહ્યું હોય. ચાર્જિંગ મેળવા જવા છે.
ચાર્જિંગ ક્યાં થઈ રહ્યું?
તો
દવા થઈ રહી.
થોડીક પડી છે, જુઓ.
જો.
અહીં જુઓ.
ક્યાં પડે છે? લો.
આયરું ખડ બાળવાનું છે મિત્રો. આ ખડ વધારે ઉગી ગયું છે એટલે અંદર અને આપણે આમાં હવે દવા છાંટવાની છે. આ આખા ખેતરની અંદર આપણે દવા છાંટી દઈએ એટલે આ બધું ખડ છે ને એ બળીને સાફ થઈ જાય અને એકલું રાયડું વધે. કેવું રાયડું ઉગ્યું છે કોમેન્ટ કરજો. એકદમ લીલું સમ થઈ ગયું છે જો ખેતર. ને જે અમે પેલી બાજુ બાસાલી હાંકી હતી એ બાજુ ખડ નહીં ઉગ્યું, ને જે બાજુ નથી હાંકી ને એ બાજુ ખડ ઉગ્યું છે. જોઈ શકો છો આ બધું ખડ વધારે છે. જુઓ આટલામાં તો ખડે ખડ થઈ ગયું છે. જુઓ જામી ગયું છે બહુ, ને અંદર ચીલ પણ વધારે ઉગવા માંડ્યો છે. ને આ રાયડું ઉગી ગયા પછી આમાં અમે દવા છાંટવાનું ચાલુ કર્યું, અને પછી અમે આ રાયડું ઉગી જશે ને એટલે પછી એમાં પણ દવા છાંટવી પડશે ખડની. એટલે ખડ ઉગતા ને ઉગતા બધું સાફ થઈ જાય એટલે રાયડું વિકાસ સારું કરે. આમાં રાયડું વાવ્યું છે, આમાં દવા છાંટવાની છે. એટલે ઉગી ગયા પછી છાંટવાની છે કમ્પ્લીટ. અંદર એક વખત પાણી ફરી જાય પછી અંદર આમાં દવા છાંટવાનું થશે. આમાં રાયડું ઉગી ગયું છે કમ્પ્લીટ, ને હવે પાણી વાળશે ને એટલે અંદર અમે બાસાલી આખશું, નકે દવા છાંટી નાખશું. આ ખેતરની અંદર રાયડું કર્યું છે અને પેલું રાયડું ને આ બાજુ એરંડા છે. આ એરંડામાં ખડ વધારે છે, ભેંસોને સાર લઈને નાખીએ છીએ. જો અંદર સોળા ફળી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતીવાડી વિશે બ્લોગ લાવીશ. જય માતાજી મિત્રો, thank you.